મારે જે કહેવું છે તે આ એટલા માટે વેદ મંત્ર પસંદ. તમારા ઘરમાં આંગણું હોવું જોઈએ અને એમાં વૃદ્ધનો ખાટલો અને બે ત્રણ વૃક્ષો હોવા જોઈએ, એ તમારું રત્ન છે. મારે અહીંયા પહોંચવું હતું. આંગણામાં વૃદ્ધનો ખાટલો હોય, બાપ બેઠો હોય સાહેબ, ચારે બાજુથી આપણું રક્ષણ કરીને બેઠો હોય, માં બેઠી હોય અને એકાદ બે વૃક્ષો હોય, એ આપણું આંગણાવાળું ઘર. અને બાપ બેઠો હોય ને ખાટલે, વૃદ્ધ બેઠો હોય, એની એક ઉર્જા રહે આપણામાં, ઉષ્ણતા રહે આપણામાં, એક આપણે ઢીલા ન પડીએ, આપણામાં સ્ફૂર્તિ રહે. મારો બાપ બેઠો છે ને. અમારે સાધુમાં જે પરંપરામાં હું ગૃહસ્થ સાધુમાં આવું છું, વૈષ્ણવ વૈરાગી માર્ગી બાવામાં અમે આવીએ છીએ. અને અમારે આજ પણ હજી નિયમ છે કે અમારે અગ્નિ સંસ્કાર નથી હોતો, અમને સમાધિ જ આપવામાં આવે, સમાધિમાં બેસાડવામાં આવે. આજ પણ આ નિયમ છે. અને મોટે ભાગે હવે તો શું બધી જગ્યાએ અમારે સાધુઓને પણ પંચાયત જગ્યા આપે, કોર્પોરેશન, એટલે રામવાડીઓ બની કે ભાઈ ઘરના આંગણામાં ન જગ્યા હોય, નહીંતર અમારે ત્યાં અમારા આંગણામાં જ જે નિર્વાણ પામે એની સમાધિ. એનો અર્થ એમ થાય, એમને ડર ન લાગે, અમને એમ થાય કે હજી અમારો બાપ બેઠો છે, અહીંયા આંગણામાં જ બેઠો છે, આ ગયા છે ક્યાં, અમારી માં હજી બેઠી છે, હમણાં ટોકશે, હમણાં માથા ઉપર હાથ, આટલા માટે અમને કોઈ દિવસ શંકા પણ ન પડે. નહીંતર માણસ મરે પછી સંસારીઓ કે હવે જલ્દી લઈ જાઓ, જલ્દી લઈ જાઓ, અને આખી જિંદગીભર અમે એને ધૂપ કરીએ છીએ, કારણ કે અમારો બાપ હજી બેઠો છે, એ અમને છોડીને ગયો નહીં. વૃદ્ધનો ખાટલો અને એક બે વૃક્ષ એ આંગણાનું રત્ન છે. એટલા માટે આ વેદ મંત્ર હું તમારી પાસે મૂકી રહ્યો છું.